તંત્રને ભાન કરાવવા માટે માંડવી નજીક આવેલા શ્રી વિઠ્ઠલ મંદિરના મહંત હરિઓમ વ્યાસે આજથી ચપ્પલ નહીં પહેરવાની તપસ્યા શરૂ કરી છે તેઓએ પણ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે વડોદરાના ઐતિહાસિક માંડવી દરવાજાની દુર્દશા સામે આવી છે માંડવીના ત્રણ પિલરની પોપડા ખરી રહ્યા હોવાનું સપાટી પર વાત સાંભળી આવતા જ લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે આ વચ્ચે ગાયકવાડ પરિવારના મહારાણી રાધિકા રાજે ગાયકવાડે પણ સોશિયલ મીડિયા ઉપર પોતાનું દુઃખ વ્યક્ત કર્યું હતું તેમણે શેર કરેલી સોશિયલ મીડિયા સ્ટોરીમાં માંડવીના જર્જરિત પિલરની તસવીર છે અને કુછ બોલેંગે તો વિવાદ હો જાયગા તેવું લખાણ છે વડોદરાના નેતાઓ ઐતિહાસિક ઇમારતોની જાળવણીમાં ઉણા ઉતર્યા હોવાનું આ કિસ્સો સામે આવ્યો છે ત્યારે તંત્રને ભાન માટે માંડવી નજીક આવેલા શ્રી વિઠ્ઠલ મંદિરના મહંત ઓમ વ્યાસે આજથી ચપ્પલ નહીં પહેરવાની તપસ્યા શરૂ કરી છે તેઓએ પણ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો વડોદરામાં ચૂંટાયેલા નેતાઓ દ્વારા હેરિટેજ સ્ક્વેર બનાવવાનો રાગ આલપવામાં આવતો હોય છે જેવા તેવી સફળતા મળી નથી તેમાં પણ પરંતુ તેનાથી વિપરીત ઐતિહાસિક ઇમારતોની જાળવણીમાં પણ તંત્ર ઊણું ઉતરી રહ્યું છે શહેરની મધ્યમાં આવેલા માંડવી દરવાજાના પાયાના પોપડા ખરતા અગાઉ રિસ્ટોરેશન માટેની રજૂઆત કરવામાં આવી હતી તેનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું છે આ વચ્ચે માંડવી દરવાજાના ત્રણ પિલરના પોપડા ખર્યા હોવાનું સપાટી પર આવવા પામ્યું છે જેને લઈને માંડવી દરવાજાનો એક તરફનો ભાગ ધરાશાયી થવાની

પણ એની વચ્ચે જે મારી વચ્ચે જે ઐતિહાસિક દરવાજો આવેલો છે એ દરવાજાની અંદર નથી એની પર યોગ્ય કામગીરી કરાવો તો એ સમય એમને બે મહિના બીજા વચ્ચે કાઢી નાખ્યા માર્ચ મહિનાની છઠ્ઠી તારીખથી આ કામગીરી શરૂ કરી એના કામગીરીના ભાગરૂપે એમને આ ગડરો ઉભા કર્યા છે સપોર્ટો માટે પણ જે પિલ્લર ફાટતો હતો અને એ પિલ્લર પર જે કામગીરી કરવી જોઈએ એ જરીકે કામગીરી કરી નથી આજે તમે જુઓ છો કે જે પિલ્લર ચારે બાજુથી તૂટવા માંડે છે હવે આ એવું કહેવાય છે કે માળી ચાર પિલ્લરો ઉપર આખી ઊભી છે જો એક પિલ્લર એનો તૂટી જાય તો એની પરિસ્થિતિ ઉપરથી શું થાય એ આપણે બધા સમજી શકીએ છીએ તો મહાનગરપાલિકાના શ્રીને અમારું નમ્ર વિનંતી છે કે તમે બધા કામોની પ્રાયોરિટી વચ્ચે સૌથી વધારે અને પ્રાયોરિટી આપી યોગ્ય કામગીરી કરેવામાં ચંપલ નથી પહેરતા પણ જયારે પણ બહાર ના કામ માટે નીકળીશું તો ચંપલ નહીં પહેરીએ રોજ બાર થી ચારું માળવી નીચે આવીને બેસી ને તપ કરી કે માળવી નું કામ ઝડપથી કમિશનર થી પૂરું કરાવે

પણ એક પણ રાજકીય નેતાએ માંડવી નીચે આવીને માંડવીની પરિસ્થિતિ શું છે એ જોવાની પણ તક લીધી નથી એટલે એમને ઐતિહાસિક ઇમારતો સાથે કેટલો લગાવ છે અને કેટલી ગંભીરતા છે એનો પણ ખ્યાલ આવે છે સાથે સાથે એ કહીશ કે આપણા વડોદરાના રાજમાતા રાજમાતા શુભાંગીની ગાયકવાડે એક વર્ષ પહેલા એક ઇન્ટરવ્યુમાં કીધું હતું જાહેરમાં કે મને મારું વડોદરા પાછું આપો મારું વડોદરા એટલે કે મારું ઐતિહાસિક વડોદરા પાછું આપો તો શું ગાયકવાડ પરિવારે આટલું બધું વડોદરાને આપ્યું છે.

કેવી રીતના કામગીરી કરી રહ્યા છે કે જેના માટે public એ આવી રીતે જાહેરમાં આવીને નિવેદન આપવું પડે છે અમને નિવેદન આપતા દુઃખ થાય છે કે આપણે આપણા વડોદરા માટે જવું બોલવું પડે પણ જેની હાથમાં સત્તા છે એ પોતાની સત્તાનો સદુપયોગ કરીને આના પર ધ્યાન નથી આપતો હું એવું કહીશ કે આ પાંચ વર્ષ કે સાત વર્ષ પહેલાનું રિસ્ટોરેશન થયેલું ત્યારે લાખો ને કરોડો રૂપિયા વપરાયેલા તો આજે એક આપણે સામાન્ય વોટર પ્રૂફિંગ કરાવીએ છીએ તો દસ વર્ષની ગેરંટી આપતા હોય છે

એવી જ રીતે આ મારીનો પિલ્લર તૂટ્યો છે તો તમારું દુઃખ વ્યક્ત કરો તો જ આ પ્રશાસન ની આંખો ખુલશે કારણ કે છેલ્લા ત્રણ મહિનાથી મીડિયા ના માધ્યમ થી કહેવા છતાં જો આટલું કામ થયું હોય તો એ લોકો કેટલું આ કામ એવોઇડ કરી રહ્યા છે એ દેખાઈ આવી રહ્યું છે અને ભવિષ્યમાં પણ આ જ્યારે કાર્ય પૂરું થશે તો આ મીડિયા ની જીત છે કે જેને લીધે આ કાર્ય થયું